નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bhadko. આજે ફરીવાર વાત કરવાની છે નવસારીની, કારણ કે નવસારી એ ગુજરાતના રાજકારણની અંદર એક સૌથી મોટું પ્લેસ બની ગયું છે, કારણ કે તેના ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખ એ પણ નવસારીના. આજે જે વાત કરવી છે એ નવસારીની કરવી છે, નવસારીના વિકાસની વાત કરવી છે,
ભોગ લગા.
નવસારીનો વિકાસ. એ માટે આપણી સાથે જોડાયા છે ડિબેટની અંદર ભારતીય જનતા પાર્ટી ઉપરમાંથી મહેશભાઈ પુરોહિત અને કોંગ્રેસ પાર્ટી તરફથી મહાદેવભાઈ દેસાઈ. બંને મહાનુભાવોનું ભડકોમાં સ્વાગત છે. મહેશભાઈ, આપ જે વાત કરવી છે આપણે નવસારીની, તો નવસારીના વિકાસને તમે કેવી રીતે જુઓ છો? નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા તરફ તમે ગયા છો.
જે બિલકુલ, નવસારી એક શાંત અને સુરક્ષિત સિટી તો વર્ષોથી અને સંસ્કારી નગરી તરીકે તે ઓળખાય થાય છે, પરંતુ આજે એ સિટી વિકાસનો પણ પર્યાય બન્યો છે. એવા છેલ્લા 1.5 વર્ષની અંદર એવા ઘણા નવા ઉપક્રમો પણ નગરપાલિકાની મહાનગરપાલિકા બન્યા બાદ એવા ઘણા નવા ઉપક્રમો પણ જોડાયા છે. પહેલી વખત મહાનગરપાલિકા બન્યા બાદ 900 કરોડ, અપ્રોક્સિમેટલી 900 કરોડનું બજેટ ફળવાયું છે અને એ બજેટનો સુવ્યવસ્થિત રીતે નવસારીની અંદર હાલમાં ઉપયોગ થઈ રહ્યો છે. તો આવનારા સમયમાં એક સુરત વિકસિત શહેર, સુરતની ટ્વિન સિટી તરીકે નવસારી ઉભરી આવશે, એટલો હું તમને પૂર્ણ આશાવાદ સેવું છું.
મહેશભાઈ, સોરી, મહાદેવભાઈ, જે પ્રમાણે મહેશભાઈએ વાત કરી, 27 વર્ષથી નવસારીની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલી રહ્યું છે, તો તમે આ મહાનગરપાલિકાનું જે મહાનગરપાલિકા બનવાની છે તો એને કેવી રીતે જુઓ છો?
રજનીભાઈ, મિત્રએ જે વાત કરી કે 900 કરોડના પ્રોજેક્ટ મંજૂર થયા છે, મારું એવું માનવું છે કે મહાનગરપાલિકા બની તે પહેલા જે વિસ્તારોને નવસારીની અંદર જોઈન કરવામાં આવ્યા, એ વિસ્તારોની અંદર નગરપાલિકા કે નગર કોર્પોરેશન દ્વારા જે સુવિધાઓ પૂરી પાડવી જોઈએ, પ્રાથમિક સુવિધાઓની હું માત્ર વાત કરું છું, પાણીની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા, રોડની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, મારો સવાલ એ છે એમને કે એ સુવિધા તમે આજ સુધી પૂરી પાડી શક્યા છે?
મહેશભાઈ, જે પ્રકારે મહાદેવભાઈએ વાત કરી એ પ્રમાણે આપ શું બતાવશો?
જી બિલકુલ, જે મેં તમને 900 કરોડનું બજેટ, એ ઓવરઓલ બજેટ છે, આખા સિટીનું ઓવરઓલ બજેટ છે. એમાંથી ફક્ત ને ફક્ત 57 કરોડ રૂપિયા તો ફક્ત ને ફક્ત એ જે નવા જોડાયેલા ગામોના વિકાસ માટે જ ફાળવવામાં આવ્યા છે અને એ પૈસાનો ત્યાં સુવ્યવસ્થિત રીતે ઉપયોગ થઈ ગયો છે. તમે એમને ઓફિશિયલ એમને ચેક કરવું હોય તો જે બજેટની પીડીએફ છે એમાં ચેક કરી શકે કે 57 કરોડ રૂપિયા ફક્ત ને ફક્ત એ નવા જોડાયેલા ગામના વિકાસ અને એને એક અર્બન ઓપ આપી શકાય વ્યવસ્થાના રીતે, વ્યવસ્થાના ભાગરૂપે કે વહીવટીના માળખાના ભાગરૂપે અને લોકોની સુખાકારી માટે એને એક અર્બન ઓપ આપી શકાય એના માટે અલગથી 57 કરોડનો ફાળવણી થઈ છે અને એનો વ્યવસ્થિત રીતે કામકાજ પણ ચાલુ છે.
અમારા દર્શક મિત્રો પાસેથી પણ અમે કેટલાક પ્રશ્નો લીધા છે. તો એક પ્રશ્ન એવો મળ્યો છે કે નવસારીની અંદર કોંગ્રેસ દ્વારા માત્ર રોડ અને રસ્તાઓને લઈને જ આંદોલન કરવામાં આવે છે મહાદેવભાઈ, તો શું નવસારીની અંદર રોડ રસ્તાઓનો એકલો જ પ્રશ્ન છે કે કેમ છે?
નવસારીની અંદર 27 વર્ષના આ લોકોના વહીવટની અંદર પહેલો તો એક તો પારદર્શિકતાનો અભાવ છે. આરટીઆઈ દ્વારા જે કંઈ ભ્રષ્ટાચાર અંગે પૂછવામાં આવે છે એનો સંતોષકારક જવાબ કોંગ્રેસને આજ સુધીમાં ઘણી બધી ફરિયાદોની અંદર મળ્યો નથી. આપશ્રીએ જે મુદ્દો કહ્યો કે કોંગ્રેસે માત્ર રોડ અને રસ્તા માટે જ આંદોલન કર્યા છે, તો આ તકે હું તમને જાણ કરું કે કોંગ્રેસે સૌથી મહત્વનો મુદ્દો નવસારીની અંદર પાણીની સમસ્યા છે. તમને કદાચ ખ્યાલ હશે કે જળ મધુર યોજના નવસારીની અંદર લાવી હતી કોંગ્રેસ. અનફોર્ચ્યુનેટલી કોંગ્રેસનું બોર્ડ ખરીદ વેચાણ સંઘે તોડી નાખ્યું અને ઉદ્ઘાટન માત્ર ભારતીય જનતા પક્ષે કર્યું. હવે આટલા વર્ષોની અંદર વહીવટ એમની પાસે છે, પણ નવસારીનો ઘણો એરિયા એવો છે જ્યાં આ લોકોના શાસનની અંદર મધુર પાણી પહોંચી શક્યું નથી. તમને કહેતા આશ્ચર્ય થશે સાંભળતા કે નવસારીનો 60% વિસ્તાર એવો છે કે જ્યાં લોકો નગરપાલિકાને પાણી વેરો ભરે છે પણ પાણી વેચાતું લે છે. એટલે કોંગ્રેસે આજ સુધીમાં માત્ર રોડ અને રસ્તા માટે જ આંદોલન કર્યા છે એ વાત સાથે હું સહમત નથી. હું અત્યાર સુધીમાં અનેક મુદ્દાઓ એવા ઊભા થયા અને જેમાં પાણીનો મુદ્દો, લાઇટ બિલનો મુદ્દો, ઇવન તો બીજા ભ્રષ્ટાચારના મુદ્દા, એની અંદર સતત કોંગ્રેસ સક્રિય રહી છે.
પણ તમે હમણાં એક વસ્તુ બોલ્યા, ખરીદ વેચાણ સંઘ, એટલે એ બાબતમાં કંઈક જરા ખોડ પાડો, કારણ કે ખરીદ વેચાણ સંઘ એટલે સહકારી સંસ્થા કે કોઈ બીજું છે?
ખરીદ વેચાણ સંઘ એ તો હવે અત્યારના વર્તમાન રાજકારણની અંદર બહુ પોપ્યુલર શબ્દ બની ગયો છે કે તમારે તમારા સામેના પક્ષના કાર્યકર્તાઓને તોડી નાખવા, એનું મોરલ તોડી નાખવું, એને યેન કેન પ્રકારે ખરીદી લેવા, એ સંદર્ભમાં ખરીદ વેચાણ સંઘનો મુદ્દો ઊભો થાય છે.
મહેશભાઈ, જે પ્રમાણે મહાદેવભાઈનો આક્ષેપ છે અને જે બતાવી રહ્યા છે એ બાબતમાં આપ શું કહેશો?
હજી ખરીદ વેચાણ સંઘ જેવું કંઈ હોતું નથી. કોઈ પણ વ્યક્તિ કોઈ એક પક્ષની અંદર પોતાના જીવનના 20 વર્ષ આપી દેતો હોય અને અચાનક એ ક્યારેય એ પક્ષને ના છોડે અથવા તો 5-25 લાખની વ્યવસ્થાથી તો કોઈ દિવસ ના છોડે. મને તમે 5 કરોડ રૂપિયા આપો તો બી હું ભારતીય જનતા પાર્ટી ના છોડું, કારણ કે છેલ્લા 20 વર્ષથી હું એ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો છું. કોઈ આર્થિક લાભાલાભ કે કોઈ અન્ય બાબતથી જોડાયેલો નથી. બરોબર છે. એ ત્યારે જ કોઈ કાર્યકર્તા અથવા તો નેતા પોતાનો પક્ષ છોડે છે જ્યારે એમના નેતૃત્વમાં એમને વિશ્વાસ ઉઠી જાય છે અથવા તો એમની વિચારધારા પરથી એમને વિશ્વાસ ઉઠી જાય છે, ત્યારે એમનો પોતાનો પક્ષ છોડતો હોય છે. કોઈ આર્થિક લાભાલાભ કે અન્ય કોઈ લાભથી એ છોડતું નથી. ધાક ધમકી કે ડરથી ક્યારેય છોડતું નથી. બરોબર છે. કારણ કે હવે તમે તમારા નેતૃત્વ જ એટલું નબળું તમે પૂરું પાડ્યું છે, તમારા નેતૃત્વમાં કોઈ નથી, પેલાને એમનું ભવિષ્ય, રાજનૈતિક ભવિષ્ય નથી દેખાતું, પોતાની વિચારધારાનું ભવિષ્ય નથી દેખાતું. નેતૃત્વ પોતાની નબળાઈ સ્વીકારીને નવેસરથી કંઈ નવું ઊભું કરવાની જગ્યાએ સતત નવા નવા આક્ષેપો મૂકે છે, હાર્યા પછી આક્ષેપો મૂકે છે, અલગ અલગ ઈવીએમ પર આક્ષેપ મૂકવાનો હોય કે ઇલેક્શન કમિશન પર આક્ષેપ મૂકવાનો હોય. આવા આક્ષેપ મૂકે ત્યારે નબળા નેતૃત્વથી દૂર જઈ, આરામથી દૂર જાય અને દૂર જવાના કારણે એ લોકોના પક્ષના નેતા છોડી અને અન્ય કોઈ પાર્ટી સાથે જોડાય છે. એમાં કોઈ ખરીદ વેચાણ સંઘ છે નહીં. એ લોકોની સ્પષ્ટપણે એક નબળાઈ છે, નેતૃત્વની નબળાઈ છે.
અમે એક નવસારીથી એટલા અમારા દર્શકોના રિવ્યુ માંગ્યા હતા ત્યારે અમને એક એવો પણ પ્રશ્ન મળ્યો કે કોંગ્રેસની અંદર યુવાઓ જોડાતા નથી, એનું કારણ શું હોઈ શકે મહાદેવભાઈ?
નહીં, અમારું જે યુથ કોંગ્રેસનું જે પાંખ છે એ સતત આ મુદ્દા ઉપર કાર્યશીલ છે. છેલ્લા 2 વર્ષની અંદર જેનો હું સાક્ષી રહ્યો છું તે પ્રમાણે યુવાન મિત્રો સતત કોંગ્રેસના પ્રવાહની અંદર આવી રહ્યા છે. એટલે આ એક આક્ષેપ છે. મારા મિત્રએ એમ કહ્યું કે આ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. જો આક્ષેપ જ મૂકવામાં આવ્યો હોય તો રાષ્ટ્રીય કક્ષાએ પણ જે પરિસ્થિતિ છે, ગઈકાલ સુધી જેને આ પક્ષના નેતાઓ ભ્રષ્ટાચારી કહેતા હતા તેમને જ સારા સારા પદો આપવામાં આવ્યા અને પોતાની અંદર લઈ લેવામાં આવ્યા. એ માત્ર નવસારી પૂરતો મુદ્દો નથી, સમગ્ર રાજ્યની અંદર પણ આ પરિસ્થિતિ છે અને સમગ્ર રાષ્ટ્રની અંદર પણ આ પરિસ્થિતિ છે.
મહેશભાઈ, હા જી, બોલો મહેશભાઈ, કઈ કહેવાનું?
હું તમને એક એક્ઝામ્પલ આપું છું, એ લોકોનું પોતાનું જ એક્ઝામ્પલ આપું છું. કનૈયા કુમાર જ્યારે જેએનયુમાં કોમ્યુનિસ્ટ પાર્ટીમાંથી એ જેએનયુના અધ્યક્ષ હતા ત્યારે તમે એમના વિડીયો જોજો, એટલી પેટ ભરી ભરીને કોંગ્રેસને ગાળો આપી છે, એટલી પેટ ભરી ભરીને રાહુલ ગાંધીને ગાળો આપી છે, એટલી પેટ ભરી ભરીને સોનિયા ગાંધીને ગાળો આપી છે. તમે એ જે સાહેબશ્રી જે એનએસયુઆઈ ની વાત કરે છે ને, એ એનએસયુઆઈ ના રાષ્ટ્રીય પ્રભારી કનૈયા કુમાર છે હમણાં, અને યુથ નેતૃત્વને લીડ કરી રહ્યા છે. એ કનૈયા કુમાર નેતૃત્વ લીડ કરી રહ્યા છે, જે કનૈયા કુમાર કોંગ્રેસને અને સોનિયા ગાંધીને, ગાંધી પરિવારને પેટ ભરી ભરીને આજથી જસ્ટ 7-8 વર્ષ પહેલા ગાળ આપતા હતા, અને એ ભાઈને સીધા ઇમ્પોર્ટ કરી અને આખા એમના આખા રાષ્ટ્રના એનએસયુઆઈ ના પ્રભારી બનાવી દીધા છે. હવે તમે બીજાને શું આક્ષેપ મૂકો છો?
મિત્ર, અર્જુન મોઢવાડિયા સવારથી સાંજ સુધીમાં નરેન્દ્રભાઈ મોદીને અનેક ગાળો બોલ્યા હતા અને આજે એના માટે તમારી જ વિચારધારાએ લાલ જાજમ પાથરી છે, એ તમારે પણ સ્વીકારવું પડશે.
જી મહેશભાઈ.
આપો જવાબ સર.
હા, આપો.
હા, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
જી જી.
અમને કદાચ ઇતિહાસનું જો તમે ખોદવા જશો તો અત્યારે હું જે સ્ટેટમેન્ટ આપીશ તે તમને નવાઈ લાગશે. 1970માં નરેન્દ્રભાઈ મોદી કોંગ્રેસના સભ્ય હતા.
જી મહેશભાઈ, મહેશભાઈ બહુ મોટો મુદ્દો છે.
તમે હા, હું એનાથી એક સ્ટેપ આગળ જતા રહું કે આરએસએસ ની સ્થાપક ડોક્ટર કેશવરાવ બલીરાવ હેડગેવાર 1920માં કોંગ્રેસના
મહેશભાઈ, બહુ મોટો મુદ્દો છે.
હા, હતા હતા ને, that means
સભ્ય હતા. હતા. અરે હું કહું છું, સાંભળો તો ખરી સર, એ હતા અને એમણે તો પોતાની યુનિટના અધ્યક્ષ હતા, જે તે જે વિસ્તારના યુનિટના અધ્યક્ષ રહી ચુક્યા છે, પરંતુ એમને લાગ્યો કે ભાઈ આ વ્યવસ્થા દેશનો ઉદ્ધાર કરી ના શકે, આ જે લોકોની નીતિ છે, રીતિ છે, દેશનો.
તો આઝાદી આઝાદી કોણે અપાવી? આઝાદી આ દેશને કોણે અપાવી? આ દેશની અંદર બંધારણ કોણે ઘડ્યું? આ દેશ જ્યારે આઝાદ થયો હતો ત્યારે ટાંકણી બનાવવાની પણ ક્ષમતા નહોતી. આ બધી જે યોજનાઓ આવી, ભાખરા નંગલ ડેમ, ઔદ્યોગિકરણ.
આપણે નવસારીથી થોડાક બહાર નીકળી ગયા હોય એવું લાગી રહ્યું છે. નવસારીના મુદ્દા ઉપર આવીએ કે નવસારીનો વિકાસને.
યસ યસ હવે હા, નવસારીની સાહેબ વાત કરું. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ નવસારી નગરપાલિકા સરકારને લોન આપતી હતી. આજે છેલ્લા 27 વર્ષના એમના વહીવટમાં આ નગરપાલિકા અંદાજે, મારી પાસે એક્ઝેક્ટ આંકડો નથી, પણ અંદાજે આમના શાસનની અંદર 46 કરોડના દેવા ઉપર આવીને ઊભી રહી છે. સિંચાઈ ઇરિગેશનને બિલ ચૂકવી શકતી નથી, ઇલેક્ટ્રિસિટીના બિલો ચૂકવી શકતી નથી. તો આખી જે નાણાકીય વ્યવસ્થા છે એ આમના શાસનની અંદર એબ્સોલ્યુટલી ખોરવાઈ ગઈ છે.
મહેશભાઈ.
હા, એમનો જ્યારે એમના હાથમાંથી શાસન ગયું હશે, મને બી ચોક્કસ આંકડો ખબર નથી, ત્યારે માંડ બહુ બહુ ખેંચી તાણીને 10-15 કરોડનું બજેટ હશે એમનો, જે તે સમયની વાત કરું છું. આજે એ નગરપાલિકા 900 કરોડનું બજેટ જાહેર કરતી એ નગરપાલિકા બની છે. બરોબર છે, સુચારુ રીતે કામ કરી રહી છે. અને તમને જાણીને નવાઈ લાગશે, છેલ્લા એ સવા વર્ષની અંદર ધરમૂળમાંથી જે મહાનગરપાલિકાને છાજે એવા પ્રકલ્પો સ્ટાર્ટ થયા છે. અમારો રિંગ રોડ બની રહ્યા છે, બાકીના જે વિસ્તારના જે રોડ છે એ નવા થઈ રહ્યા છે. અન્ય બીજી ઘણી બધી યોજનાઓ પણ નવસારીની અંદર આવી રહી છે. અને જી.
મહેશભાઈ, હવે આપણે જે વાત કરીએ તો મહાનગરપાલિકાની ચૂંટણી આવી કદાચ ડિસેમ્બરની આસપાસ આવી શકે છે, બરોબર? તો તમે એ ચૂંટણીમાં સૌથી મોટો પડકાર કોને સમજો છો?
જી. દેખો, અમારા માટે જે પક્ષ માટે જ્યારે જનતા એમની સાથે હોય ત્યારે કોઈ પડકાર હોતો જ નથી, એટલે લોકતંત્રની અંદર સૌથી ઉપર જનતા છે. નવસારીની જનતા કોઈ પણ ઇલેક્શન તમે લઈ લો, સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનમાં 52માંથી અમે 51 જીત્યા હતા. અમારી બંને જે નવસારી શહેરની વાત કરું છું, આમાં અમારી બે વિધાનસભા લાગુ પડે છે, નવસારી વિધાનસભા અને જલાલપુર વિધાનસભા. બંને વિધાનસભા અમે 60-70 હજારના માર્જિનથી જીત્યા છે. અમારે અહીંયા લોકસભા લાગે છે, એ લોકસભા અમે 8.5 લાખ વોટના માર્જિનથી જીત્યા છે, સેકન્ડ મોસ્ટ હાઈએસ્ટ ઇન ઇન્ડિયા. બરોબર છે. તમે જુઓ તો ખરી, તમે જનતાનો અમારી સાથેનો તમે ધરોબો જુઓ તો તમને ખ્યાલ આવે કે અમારે પડકાર શું, પડકાર શેનો પડકાર? અમારા માટે જનતા જેની સાથે હોય એને સામે કોઈ પડકાર હોય જ નહીં. અને જે તૈયાર કરીને આવે અમને કોઈ વાંધો નથી. લોકતંત્ર છે, એક પક્ષ આવે, બે પક્ષ આવે, 25 પક્ષ આવે કે 50 પક્ષ આવે, અમારું જનતાએ અમને આશીર્વાદ આપ્યા છે. જનતા સાથે અમારે કામ કરવાનું હોય ને અમે કરી રહ્યા છીએ.
મહાદેવભાઈ, આ બાબતમાં તમે શું કહેશો?
બોલો.
કોંગ્રેસ માટે શું પડકાર?
જો મિત્રએ એમ કહ્યું કે 52 સીટમાંથી 51 સીટના આશીર્વાદ ભારતીય જનતા પક્ષને મળ્યા, પણ એ આશીર્વાદ આપ્યા પછી છેલ્લા 4 વર્ષમાં ગ્રાઉન્ડની જે પરિસ્થિતિ છે એ નવસારી નગરજનોએ આશીર્વાદની સામે અભિશાપ મેળવ્યો હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે મત આપ્યા, શાને માટે આપ્યા? વિકાસના મુદ્દા ઉપર આપ્યા. પણ શું વિકાસ થયો? આજે તમે જુઓ, નવસારીની અંદર મારી દ્રષ્ટિએ બે જ વિકાસ થયા છે, એક બાંકડાઓનો વિકાસ અને બીજો બ્લોક પેવિંગનો વિકાસ. જ્યાં રોડ બનાવવાના હોય છે ત્યાં આ લોકો બ્લોક જ રાખે છે. નવસારીની જે ટોટલ વસ્તી છે એ વસ્તીના સંદર્ભમાં જે બાગોની વ્યવસ્થા છે એ પ્રમાણમાં સંખ્યા ઓછી છે, નંબર 1. અને નંબર 2, એ બાગોનું જે મેન્ટેનન્સ થવું જોઈએ એ મેન્ટેનન્સની અંદર પણ જોઈએ તેટલો સંતોષકારક વલણ સત્તા પક્ષનું જોવા મળતું નથી. હું તમને એક સાદું ઉદાહરણ આપું કે નવસારીની અંદર અજગરવાલા, બાળકો માટે અજગરવાલા એક બાગ છે.
એ બાગની અંદર ખાલી રિપેરિંગ કામ કરવામાં આવ્યું, અજગરને માત્ર થીંગડા પૂરવામાં આવ્યા, કલર કરવામાં આવ્યો, એમાં 60 લાખ 70 લાખનો ખર્ચ બતાવવામાં આવ્યો. આજથી લગભગ 3-4 વર્ષ પહેલા કોંગ્રેસે આ મુદ્દો બહુ ગંભીરતાપૂર્વક ઉઠાવ્યો હતો, પણ આજ સુધીમાં એની કોઈ સ્પષ્ટતા થઈ નથી.
તમારા જે પ્રશ્ન ઉપર આવવું છે, તમારા જે પ્રશ્ન ઉપર કે તમે મુદ્દો ઉઠાવ્યો હતો, પછી એ મુદ્દાને કન્ટિન્યુઅસ કેમ ન રખાયો?
અનેક મુદ્દાઓ, એક મુદ્દો પૂરો થાય એટલે બીજો મુદ્દો આવે છે ને. આજે લોકશાહીની અંદર સામાન્ય રીતે વિરોધ પક્ષો, હું ઘણીવાર આ વસ્તુ લાવું છું કે મીડિયાની જવાબદારી મીણબત્તીની છે, અગરબત્તીની નથી.
એટલા માટે જ અમે મુદ્દો રાખ્યો છે.
મીણબત્તી હા, બોલો બોલો.
ભાઈ મહેશભાઈ, એમણે મુદ્દો ઉઠાવ્યો, પછી એમણે એમ કહ્યું કે મારે બીજા મુદ્દા ઉપર, એટલે જૂનો મુદ્દો ભૂલાઈ ગયો, એમાં તમને શું લાગે છે?
નહીં નહીં, પણ જવાબ જ નહીં મળે. સત્તા અગાડી શાણપણ નકામું. આરટીઆઈ કેટલીઓ થઈ છે, એ આરટીઆઈ ના જવાબ નથી મળ્યા. કોર્ટ મેટરો કેટલી થઈ છે, અને આજે તમે જાણો છો પરિસ્થિતિ કેવી છે.
મહેશભાઈને બી સાંભળીએ, મહેશભાઈ શું કહેવા માંગે છે? જી મહેશભાઈ.
જી, હું તમને લોકતંત્રની વ્યવસ્થાનું હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું કે 2004થી લઈને 14 સુધી એ લોકો સત્તામાં હતા, સામ દામ બધું જ એ લોકો પાસે હતું, બરોબર છે, કેન્દ્રની અંદર, બરોબર છે. અમે નથી ક્યારે રડવા બેઠા, અમે સતત આંદોલન કર્યું, અમે સતત રોડ પર રહ્યા. તમે 2004થી લઈને 14ના તમામ મીડિયા બાઇટ્સ ને બધું મીડિયા તમે ખંખોળી મૂકો, ભારતીય જનતા પાર્ટી 20/4/7 લોકો માટે, લોકોના મુદ્દા માટે રોડ પર હતા. તો પ્રજાને અમારા પર વિશ્વાસ આવ્યો કે નહીં ભાઈ, આ લોકો જો એક એવા વ્યક્તિ છે કે તો 2014માં અમને આશીર્વાદ મળ્યા કે ના મળ્યા, તમે જ મને કહો, બરોબર છે. મતલબ તમે તમારો મુદ્દા કે તો તમારા મુદ્દા ખોટા છે, અને માની લો કે તમારા મુદ્દા સાચા છે તો પ્રજા તમારા પર વિશ્વાસ મૂકવા તૈયાર નથી કે આ લોકો કદાચ રામના વેશમાં રાવણ તો નથી ને, બરોબર છે. સો તમે કહેતો તમારા મુદ્દા ખોટા છે અથવા તો તમે હજુ બી પ્રજાનો વિશ્વાસ જીતવા માટે કાબેલ થયા નથી. લોકોને તમારો ભૂતકાળ એટલો ડરાવે છે કે અમારી કદાચ કેટલીક ભૂલ હોય તો એ માફ કરવા તૈયાર છે, પણ તમને ફરીથી લાવવા તૈયાર નથી.
જો ઇલેક્શન જીતવું અને ઇલેક્શન હારવું એ આખો મુદ્દો જ ચર્ચા માટે અલગ છે.
હવે એક મુદ્દા ઉપર આવીએ. એક દર્શક મિત્રનો પ્રશ્ન આવ્યો છે અમારી પાસે કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને જગ્યાએ ડખા છે, કે કોંગ્રેસમાં જૂથવાદ છે, અરે સોરી, ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ચાલે છે, તો કોંગ્રેસની અંદર યુવાઓ જોડાવા તૈયાર નથી. તો આ બંને પ્રશ્નો જે છે બંને માટે છે, આ બંને માટે. તો મહેશભાઈ, તમારાથી શરૂઆત કરીએ આપણે.
મારાથી ને?
મહેશભાઈની શરૂઆત કરીએ, પછી આપની પાસે.
કરો કરો.
હા.
દેખો, જૂથવાદ એટલે શું? મને આ માણસ કે આ નેતા ગમે છે એટલે આ આગળ આવવો જોઈએ, અથવા તો હું આનો સમર્થક છું, એને તમે જૂથવાદની વ્યાખ્યામાં મૂકી શકો. આપણા એક પરિવારની અંદર આપણા બે વડીલ હોય ને, તો એ પાંચ બાળકોમાંથી બે બાળકો એક વડીલની માન્યતાને વધારામાં વિચારધારા આપતા હશે બીજા, પરંતુ એ બે વડીલો ભેગા થઈને બહાર ક્યારે પરિવારનું ખરાબ નથી થવા દેતા. બરાબર છે? એટલે જૂથવાદ એટલે આપણા મગજમાં ઊભી કરેલી એક વ્યાખ્યા હોય છે, પરંતુ અંતે એ પરિવારનું લક્ષ્ય શું હોય છે? પરિવારની સમૃદ્ધિ અને વિકાસનું લક્ષ્ય હોય છે. ભારતીય જનતા પાર્ટીની અંદર મતભેદ હોઈ શકે પણ મનભેદ ક્યારેય ના હોઈ શકે, અને મનભેદ ન હોવાના કારણે ક્યારેય અમારે પાર્ટીના ઉપર, કોંગ્રેસના ઇતિહાસની અંદર કોંગ્રેસ અગણિત વાર તૂટી છે અને ફરીથી જોડાઈ છે. ઇન્દિરા ગાંધીએ પોતાનું કોંગ્રેસ અલગ ઊભું કર્યું, મોરારજી દેસાઈમાંથી છૂટા પડ્યા, જેટલા બી પ્રાદેશિક પક્ષો છે એ બધા છૂટા પડેલા, કોંગ્રેસમાંથી છૂટા પડેલા પક્ષ છે. ભારતીય જનતા પાર્ટી એકમાત્ર પાર્ટી એવી છે ભારતના ઇતિહાસની અંદર કે એની સ્થાપના થઈ ત્યારથી લઈ અને આજ સુધી એક વાર બી એના બે ફાળતા નથી થયા. બરોબર છે? Because અમારે મતભેદ હોઈ શકે. હું એમ કહી શકું કે નહીં, આમ કરવાથી પ્રજાનું ભલું થઈ જશે, બીજા કોઈ કાર્યકર્તા એમ કહી શકે કે આમ કરવાથી પ્રજાનું ભલું થઈ શકે, પરંતુ અમે ક્યારેય મનભેદ નથી કે ભાઈ આને હરાવવા માટે તો હવે હું આ મને ટિકિટ નથી મળી તો હું આને હરાવીને જંપીશ, એવું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દિવસ ન થાય. અને એના માટે જ હું યુવાનોને પણ અપીલ કરું છું, જો તમે રાજનીતિમાં ઇન્ટરેસ્ટ છે, જો તમે દેશ હિતમાં ઇન્ટરેસ્ટ છે અને જો તમને પ્રજાહિતમાં ઇન્ટરેસ્ટ છે, તો મોસ્ટ welcome, Bharatiya Janata પાર્ટીમાં આવો અને પ્રજાની સેવા કરો.
મહાદેવભાઈ.
મિત્રએ જે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની અંદર મતભેદ છે પણ મનભેદ નથી, તો એનું મૂળ કારણ મારું જે માનવું છે કે સત્તાનું એ પક્ષની અંદર કેન્દ્રીયકરણ છે, જ્યારે કોંગ્રેસ સત્તાના વિકેન્દ્રીયકરણના સિદ્ધાંત ઉપર ચાલે છે. અમારા રાષ્ટ્રીય નેતાને અમે પ્રશ્ન પૂછી શકીએ, અમારા રાષ્ટ્રીય નેતા સામે અમે પ્રશ્ન ઊભો પણ કરી શકીએ છીએ, જ્યારે એમના પક્ષની અંદર એ શક્ય નથી.
જી, હવે અંતિમ મુદ્દા ઉપર આવીશું આપણે ડિબેટનો સમય મર્યાદાના કારણે. તો મહેશભાઈ, આપ નવસારીની જનતાને શું કહેવા માંગશો વિકાસના મુદ્દે?
બિલકુલ, હું નવસારીની જનતાને આશ્વસ્ત કરું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એમાં ટ્રિપલ એન્જિનની સરકાર છે અને આપણું નગરપાલિકાનો હમણાં જે વહીવટી પીરિયડ ચાલી રહ્યો છે, મતલબ કમિશનર થ્રુ બધું વ્યવહાર, એની અંદર પ્રજાને જ ખ્યાલ આવી ગયો છે. ચારે બાજુ બ્યુટિફિકેશનના કામ ચાલુ છે, રોડના કામ એક વખત થઈ ગયા હતા પરંતુ વરસાદના કારણે થોડી ખલેલ પડી, તો એ બધા કામ જસ્ટ ના હું કહું છું બધા ઓલમોસ્ટ કામ, નવી નવી પરિયોજનાઓ આવી રહી છે. આપણે શું કહે, રિંગ રોડ બધા બની રહ્યા છે જેથી બાયપાસ થઈ શકે, પાણીની નવી વ્યવસ્થા ઊભી થઈ રહી છે, સ્વચ્છતાને લગતા નવા નવા પ્રકલ્પો આવી રહ્યા છે અને અગણિત વસ્તુઓ આવનારા 2-4 વર્ષની અંદર આવી રહ્યા છે અને લોકોની સુખાકારીમાં, શાંતિમાં, સલામતીમાં અને સગવડમાં વધારો થશે એની હું તમને પૂર્ણ આશા વ્યક્ત કરું છું.
મહાદેવભાઈ, આપ નવસારીની જનતાને શું કહેશો?
નવસારીની જનતા જો એમના આશીર્વાદ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને મળશે તો અમારો પક્ષ સૌથી પહેલો મુદ્દો ટીપી સ્કીમ, જે ઓરિજિનલ કોંગ્રેસે નવસારી માટે બનાવી હતી, પણ આ લોકોના 27 વર્ષના શાસનમાં કોઈ કારણસર એ સ્કીમનો સંપૂર્ણ અમલ થઈ શક્યો નહીં. તો પહેલા ટીપી સ્કીમનો વાસ્તવિક અમલ થાય. બીજું, રોડ, રસ્તા, ગંદકી, ગટર. તમને આશ્ચર્ય થશે કે 27 વર્ષથી આમણે શાસન કર્યું, પણ ગાયકવાડ સ્ટેટની અંદર, નવસારી એ ગાયકવાડી સ્ટેટ છે, ગાયકવાડ સ્ટેટની અંદર જે ગટરના ભૂંગળા લાખવામાં આવ્યા હતા એ જ ગટરના ભૂંગળા આજે પણ ચાલુ છે. એની સરખામણીમાં નવસારીની વસ્તી 10 ગણી વધી ગઈ. પરિણામે પાણીનો જે ગટરની અંદર જે નિકાલ થાય છે એ નિકાલ થઈ શકતો નથી. એટલે ઘણીવાર તો ચોમાસા વિના ચોમાસાની પરિસ્થિતિ નવસારીની અંદર તમને જોવા મળશે. તો વિકાસના મુદ્દાની અંદર જે પ્રાથમિક સુવિધાઓ છે પ્રજા માટે, જળ મધુર યોજના ખૂણે ખૂણે સુધી, કારણ કે આ લોકો આ પક્ષ વિઝન કરતા ટેલિવિઝનની અંદર વધારે માને છે. મોટા મોટા બોર્ડો મૂકવા, નળ સે જળ યોજના, કેટલાક વિસ્તારો એવા છે.
મારી પાસે 45 સેકન્ડ જ બાકી છે. આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર Bhadko સાથે જોડાવા બદલ, મહેશભાઈ અને મહાદેવભાઈનો. નવસારીના વિકાસની નવી નવી વાતો માટે ફરીવાર જોડાતા રહેશું. દર્શક મિત્રો, આપના પણ પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.